તો નેદવાનું ટાણું થઈ ગયું ને તે મારી મમ્મી જાય એટલે નેદવા અને વાગી ગયા ટાણે આઠ અને મારે બધુંય કામ થઈ ગયું ને ભીહુને નીણ હોય જ નખાઈ ગઈ. રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? ફરી એક નવા વ્લોગને તમારા બધાને હાર્દિક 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 સ્વાગત છે. આજ તો ઘણા ટાઈમ પછી હું આવી અને આજ મારી મમ્મીની પણ આજ નેદવાનું હતું, તો કે બીજી વાર આટો મારા જે બીજી વાર મગ વાવ્યા હતા એમાં નેદે અટાણે. અને હમણાં બે દી સુધી વ્લોગ કે કંઈ છ સાત દી થઈ ગયા વ્લોગ ઉતા આવ્યા એના, કારણ કે મહેમાનના નતા એ વ્લોગ મૂક્યા હતા અને પછી એક બે બીજા મૂક્યા હતા. તો અટાણે મારી મમ્મી ને મારા પપ્પાની બધે વૈયા ગયા ને મારી મમ્મી નેદે, હંસાબેન ને બે અને મારા પપ્પા વારીએ પાણી અટાણે. અને અટાણે આપણે રસોઈને બધું કરવાનું છે અને જો કે બધું ઘરનું કામ તો થઈ ગયું. આજે તો વ્લોગમાં હું બતાવું કંઈ ખબર નથી વાલે ખેરાન જીમ. હાલો તો વાગી ગયા અટાણે સાડા દસ અને આજ આપણે બનાવવાનું છે ડુંગળી બટાટાનું શાક. જો કે અહીં તેલ ને બધું મૂકી દીધું. તો હાલો હવે આપણે રસોઈ બનાવી નાખી. સાડા દસ થઈ ગયા, સાડા બાર વાગે ખાવા આવવાના. સાડા બાર થઈ ગયા અને દવાઈઓ જો નેદીન સા પાણી હાથમાં લઈને આવે. આયો
તડકો પડે, તડકો જોરદાર તડકો પડે કે રેવાતું નથી આવ. જમીનમાંથી ના વળાર નીકળે. એટલે આ તો છે ને બહાર થયા ને કે અરે ઝટ ઘેર પુગાડો, બે ફાન થઈ જાય.
તો સાડા બાર કર્યા કા મણ મણ સાડા બાર થવા આવ્યા, વી થઈ ગઈ બાર ને વી.
ના ના, સાડા બાર નહીં થયા, મોર લઈને જ બોલ્યો. હવા બાર એમ થઈ ગયા નાખી.
હમ
સીતારામ, જય શ્રી કૃષ્ણ. અટાણે બપોર વૈસારે તડકો ધૂમી કાઢશે ને સાડા ઠામતા દસ વાગે કર્યો હોય ને તે વિસરાઈ જાય. લેતી આવીને કેરી મળી આઈ કલાસ.
પાકેલ.
હા, સડે ગયો દિશા મને.
હમ
ઓહો, હલાઈ નહોતું આને મોટરસાયકલ ઊભી રાખો નકર મેં એ હાલે ને આવે.
હંસાબેન
હવાના વહેલા વયા ગયા તમે નેદવા. હાલો બપોરા કરી લઈએ. થેગું ત્યાર કે
હો ના ના રોટલા બાકી છે.
ઓહો, અટાણ નો હોય બાકી.
ન જઈને બધું ત્યારે હોય થઈ ગયું. તો
દિશા આજે તા બાર જ થયા, જોયું ને ઘડિયાળમાં આજે બાર જ વાગ્યા નથી. જો કેરીને બધી મોરે.
પાક માથે આવી ગયું.
હા, હાલો તો બપોરા કરી લઈએ. ત્યાર થઈ ગયું હો ભાઈ.
તૈયાર છે.
પોઈગા ખરી હો હંસાબેન કેરી ફાટ બાંધે. આજ મેં તમારો હથવારો મૂકી દીધો, હાલવામાં હું થાકે ગઈ હતી. હાલ્યો, ઠંડી ઠંડી સાઈઝ ખાઈ જો. એટલું કેરીયું જો ખરે જાય.
અરે લુગડું તોડ નાખ્યું હું જોઈ.
હા, એટલું કેરીયું ખરે જાય.
આ કોળીઓ કાપતા જઈજો.
હાલ્યો સાઈઝનું મેનકન.
હંસાબેન સાય
થોડીક દેતી જા ને.
તૂટે ગયું ને લગડો, બીજું લે લીજો. ઝીણ્યું ઝીણ્યું મોર દિશા ખાટકી હોય મોટી. હાલો હાંડો તમારે ભરવાનો છે ને? હાલો હું હાંડો ભરદા તે હંસાબેન મોડું ન થાય. અને ગાય છે ને હાલ સવાર થઈ ગઈ એટલે પછી રોકાય ન ઘણી વાર. નહીં સતરી જવા ટીંગાય, સતરી કોથરી જડી, કોથરી લઈ લીધી સતરી મૂકવા. અમારે તો લગભગ તૂટે જા તડકાની, તડકાની તૂટે જા હે. ટાઢું પાણી છે મસ્ત હંસાબેન. હાલો સા પાણી આવે ને પીહો, પછી વારે જાય. હું તડકો બહુ છે આજતા. હા સાય છે રૂપારી દિશા દેતા હાથમાં
મારા મલકના મારા મલકના મેના રાણી ધીરા ધીરા જજો રે.
નદીમાં પડ્યો કે ન મેના રાણી આમાં ને દે તડકાની. તમારે મજા છે છોકરાઓની.
ભલી ભાઈ મજા હો, પછી અમારે આ ધંધો કરવાનો.
હાલો હા હા ખેડૂત ને આજ ધંધો હોય કે ને. વાહ લીંબુના હાથના અટાણે ગરમીના
દસ મિનિટ લીમડા ખાવાનું.
ઠેક ઠાક. હાલો તો બપોરા કરી લઈએ.
પછી નીંદરની ઊંડે હો બપોરી.
નીંદર ને તો ઉડાડવી ને એ કે નીંદર ન ઉડે ને તો તમે વયું જાનું પછી મોડો મોડો આવી.
હાલો તો બે વાગી ગયા, બે વાગ્યાની ચા હોય પીવાઈ ગયો ને ટણા જાય પાછા નેદવા.
તડકો ધૂમિકા હંસાબેન ગરમી ગરમી થઈ ગયા હાવ.
તડકા ના તો ન પડાય હંસાબેન, ગરમી તો થાય ને કા.
કટકો બાંધવો બીજો
અલ મારી સુંદરી દે ને ધોરા કલરની.
એ ટૂંકી છે.
તો જો એ બે જાય, મારે ને મારા બાપાને છે ને મજા હશે. અમે અટાણા ઉઠા આજે તો ને પાછું પાછું મારા તાકડી સુઈ જાઉં.
તમને તડકો બહુ લાગે ને. હા
વાગી અટાણે સાડા ત્રણ અને અમે બાપ દીકરી આવ્યા અટાણે ખેતરમાં થોડીક મદદ કરવા, અને જો એ બે ને દેવા. તો હાલો હવે આપણે હે ને એની કોર જાય. જો કે તડકો તો બહુ છે, આરહ થાય પણ થોડુંક નેદવા લાગીએ. પપ્પા દયા ખવાય હો.
બે હાથ ખાઈ લે હમણાં, લા, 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 લા.
અરે પણ દાતાડી ને
અરે આ દાંતડી જો, આ આ સંગુન મંગુન કેદી ખૂટાડીએ.
એ તો ખોટા લે. મમ્મી કોક તો દયા ખાવ, આવા તડકાની મને હેરાન કરો તી.
તડકો મને નથી લાગતો.
હું તમારે બધા કરતા ઝીણકી છે, મને વધારે લાગે. અમારે જો અટાણે કંકોત્રી દેવા આવ્યા હતા અને અમે ત્રણેય ઘેર ગયા હતા અને વાહેથી ઓહો હો હો હો
હાલે પાંચ ની કિલો, પાંચ ની કિલો કેસર કેરી, પાંચ ની કિલો. હાલો
ઓછા છે હજે.
પાંચા ફાયદો કરતો હું ભાઈ.
તમને આપો જોઈએ.
જો છે ને આ પવન ઢીગલા થઈ ગઈ કેરી. જો આ આંબામાં એટલું ઢીગલા થઈ ગયું ને ઓલી વાડી એટલું કેરી ઢીગલા થઈ.
ત્યાં તો એલા મહેમાન આવ્યા ને કંકોત્રી દેવા અને મોહિયાના વિવાહ હમણાં છે કંકો દે. અમે આ ખેતી નેતા હતા તી કે અમે તમારી કેરીઓ વીણ લીધી. હું કે ભલે ને વીણી હોય કે ઢગલા બેન થઈ ગયા, આ એટલા ઢગલા થયા.
તો આ પવન ઉપર વાદળા થયા ને કેરી બધી ખરવા માંડી. હવે આમાં ખાવાની રહી તો સારું, મને તો એમ નહીં રહી.
અને ભાંગે ગો
આંબાનો ઉપાડો એવો હતો ને, હવે છે ને આંબાનો ઉપાડો બહુ હતો, ઉપાડો વધારે સારો નહીં, ભાંગી નાખ્યો.
ભાઈનો ભાઈનો
એટલે ઉપાડો ઓછા રાખી ગયો.
સોખું કે દ્યો ને કેવાનો હોય ને અટાણે જો કારો સાપી એમ.
આંબાનો ઉપાડો હતો ને આંબા બધા મને કે આંબા આવ્યા આંબા આવ્યા આંબા આવ્યા આંબા શું આવ્યા, તો ઢીકલા થાય હવે.
હાલો હવે આપણે ખેતરમાં રજા લઈ આવી જાઓ.
બસ એક કેરો લીધો એટલે
તો બે ક્યારા બે ક્યારા હારું છે ને છે ને તમારે અવાય જ નો.
બે લેવરે હો,
બે ક્યારા લેવાય ને તો અવાય નો. બે ક્યારા
હવે જો છે ને આ કેરી બે ખાતી નહીં ને તો આમ ધ્યાન દીજો, હું આગળ આવું કે હો જાઉં દવા લેતો આવું.
દોઢ ક્યારો લેવા લઈ. અંશન પેલી વાર તાતો
કેરી ખાધા રાખ ખરી બેઠી બેઠી હો.
આગળ ઢેકલો સાપ
હા તો હું છે ને દવા લઈ આવું, પછી આ મગમાં દવા છાંટવાની છે.
પાછી અહીં ખેતરમાં ખાટલા લઈને ઉપાડવા આવી જો હે, નીંદર આવી જાય ખેતરમાં.
એ કારેલું ખાય, આપણે કેરીઓ ખાય. આ પાકે તાર ક્યાં રહી જાય, આમાં કઈ નહીં રહી.
કઈ આંબા છે નહીં, આ બધી મડી ખરવા આમાં ઢીગલા થઈ ગયા, આંબા પાઈ હોય તોય.
તો
તો હાલો વાગી ગયા અટાણે સાડા છ નહીં કે હાથ થઈ ગયા અને અટાણે અમારે હે ને પ્રોગ્રામ છે ધીરમામાન વાડી, ત્યાં આપણે ભજીયાનો ને ચટણીનો આજ પ્રોગ્રામ છે, તો ત્યાં જમવા જવાનું છે. તમને બધાને તો ખબર જ છે કે મારી મમ્મીને તૈયાર થતા બે કલાક થાય થાય અને થાય, અને હું છ વાગ્યાની તૈયાર થઈ ગઈ. જો કે મારા પપ્પા અટાણે ઓલી વાળી દવા છાંટે એ ખાવા ટાણે આવી, પણ અમારા મા દીકરીને વહેલું જવાનું છે. તો હજે ઈ તૈયાર થાય મમ્મી. હા ભીં દે અને મારા જે ભીહું પાવ્યું એ તો ભૂલાઈ જાય, ભીંનું નામ લીધું ને મને પાવાનું યાદ આવ્યું. તો હાલો
નિશાબેન તમે કામ કહેતા હતા કે મમ્મીને મોડું થાય.
થાય જ ને.
દિશાબેન અમે સાડા સો વાગે આવ્યા ખેતરમાંથી હો.
ઈ હાચી વાત હો.
સાડા સો ઈ રેજાતો હતો ને ક્યારો એકથી પછી હે ને નેદેને જ આવ્યા. પછી આવે ને ભીં દોય કામ કર્યું નાય તો મોડું તો દીકરા થાય કે ન થાય?
હા હા, એટલે કામ તો મારી માને જ કર્યું હો, કામ તો તમે આવ્યા ને તો બધું મેં કરી નાખ્યું તું. એક ભીહું બાપ
થોડું ઘણું બાકી હોય ને દીકરા. બસ હાલો તો સાત વાગે ગયા અને અમારે છે ધીરુભાઈ વાડી જમવાનો પ્રોગ્રામ છે ચટણી ને ભજીયાનો. તો બસ હાલો જઈએ ને ભીહું બસ એક બાકી છે પીવરાવાની. ને તાર પપ્પા તો દવા છાંટે તો એની રીતે આવી છે.
નહીં હું પીવડાવું આપણે
આપણી મા દીકરી આગળ જવાતી આડે થઈ આ કોઈ છે નહીં મોટરસાયકલમાં લે જાય હાલે ને મા દીકરી વહી જાય.
શોર્ટકટ. એને કીધા પાછા આવતા ખરે મોટરસાયકલ લઈને આવો.
હા હા એ તો મોટરસાયકલ આપ પછી એને ફેરી બેઠી આવી પણ મોગાઈ જાય એક ની રે ગઈ નેદવાની એવું બધું હાલે.
હમ
તો હાલો એમ.
હજે બે દી વયા જાહે.
હા ઝટઝટ હું હે ને પાડીને ડોયલું મૂકે દે ને તો મોડું થાય.
મૂકી દીધી.
મૂકે દીધી.
હવ એમ તો ભાઈ તમારી દીકરી સ્માર્ટ છે.
વાહ હાલો તો અંધારું થાય તો પછી વાહ
લે લે હજે તો બેઠી આ.
દીકરા દૂધ તો મેરવવું પડે ને પછી રાતે દસ અગિયાર થઈ જાય તો દૂધ જામે કે. તાર પપ્પાને ફોન આવ્યો કે તમે ઈ કે વાટ જોવો કે અંધારાની ક્યાં હેરાન થાવ હું પણ આખરે આવા કે. તો કાં તો દૂધ છે ને ઠરે જાય ને તો મેરો ત્યાં જો ઠરે ગયું, જો ગરમ પાણી હરગે જાય એવું છે.
નાઈ લ્યો પાછું.
હાલો દૂધ મેરવે દા ફટાફટ પછી જાય.
હાલો જાવું કે જમવા ધીરુ મામા ન્યા?
ક્યાં વધે સાહેબની વાડી?
હા
હા હાલો તો જાય હો.
હા હાલો ગાડી
વધે વધે સાહેબ ફોન કરો, કેરી વેરી બાસ્કો ભર્યો તો ખાવી લેતા આવી ગઈ.
હાલો કર લઉં હો. હાલો તો હવે જાય ડાયરેક્ટ ધીરુ મામાની વાડી.
હા એવું કે રસ્તામાં ઊભું રહેવાનું નથી.
નથી થાતું.
હાલો ડાયરેક્ટ જઈ. આજ તો ભજીયા ખાઈ ખાઈને પાટ પારવાનું છે ને ઓછા ખાઈ જાઓ, પાણી પીવરાવી છે રાતી આખી રાત.
હર્ષિતભાઈ ને બર્થડે હે તો હર્ષિતભાઈ પાર્ટી આપી. Happy birthday, thank you કે.
Thank you, thank you.
હાલો તો હા, પાર્ટી બહુ જોરદાર આપી. જો ડાયરો ઘણો બેઠો ના જતા આવે. હાલો તો બધા જો ખાવા બેહે. હેપી બર્થડે કીધું? હેપી બર્થડે જ કે નથી કેવું?